સહસ્રદલ પંકજે શકલશિતરશ્મિ પ્રભં વરાભયકરાંબુજવિમલગંધપુષ્પાંબુરં પ્રસન્નમુખપંકજં સકલદેવતારૂપિણં સ્મરેत् શિરસि હંસકં તદભિધાनं પૂર્વં ગુરુ સદગુરુદેવ કી જય.
સમગ્ર ભારતમાં રાજરાજેશ્વરી પીઠ, ત્રિપુરાંબા, લલિતાંબા, 10 મહાવિદ્યા પૈકીની આ વિદ્યા, એનું આ એક આદ્ય સ્થાન છે, જે જગતગુરુ સ્વરૂપાનંદજીના શબ્દોમાં કહીએ તો અદ્વિતીય સ્થાન છે કે ભારતમાં આવું બીજું સ્થાન નથી. આ પીઠની સ્થાપના 1987માં પરમ પૂજ્ય શ્રીદેવીબા દ્વારા અને શિવગુરુજી દ્વારા થયેલી. એમના ગુરુદેવ સાણંદના દેવશંકર દાદા અને ગુરુમંડળની સમગ્ર કૃપાથી આ સરસ રીતે મેનેજ થઈ રહેલી પીઠ છે. અહીંયા લગભગ હજારોની સંખ્યામાં શિષ્યો છે. દર ગુરુ પૂર્ણિમાએ બધા શિષ્યો અહીંયા ઉપસ્થિત થાય છે. વર્ષમાં એક જ વાર શિષ્યો પોતાની દક્ષિણાને શ્રીનિધિના રૂપે અહીંયા જમા કરાવે છે અને ખૂબ સરસ રીતે મેનેજ થાય છે. હજારો એમના શિષ્યો દેશ વિદેશમાં વસવાટ કરે છે. ઘણા શિષ્યો એવા છે કે જે પ્રધાન અને ફોરેનમાં પણ નેતૃત્વ કરી રહ્યા છે. એવા સદશિષ્યોના પ્રતાપે આ પીઠ સુંદર રીતે માના દ્વારા, માની અનુકંપાથી સરસ રીતે પ્રજ્વલિત છે અને દરેકના હૃદયમાં સ્થાન મેળવી રહી છે. ગુજરાતનું ખાસ મહેસાણા જિલ્લાનું કડી શહેર કે જે સંતોની ભૂમિ છે, એવા આ કડી શહેરનું આ આનંદ પાર્ક, આનંદ પાર્ક સોસાયટીનું આનંદધામ એટલે મા રાજરાજેશ્વરી ત્રિપુરાંબાનું સ્થાન. આ રાજરાજેશ્વરી પીઠ 87થી શરૂ કરી આજ દિન સુધી કાર્યરત છે. અહીંયાથી દર 2 મહિને શ્રી દેવીબા પ્રેરિત શ્રી ઉપાસના અંક પ્રગટ થાય છે. દર વર્ષે એક રાજરાજેશ્વરી પંચાંગ પ્રગટ થાય છે. મેનાબા સ્મૃતિ સંસ્કાર કેન્દ્ર એ નાના ભૂલકાઓને જ્ઞાન વિજ્ઞાન સાથે ગમ્મત આપતું એક વિશિષ્ટ પ્રકારનું અહીંયા એક શાળા ચાલે છે અને એનું હેન્ડલિંગ શ્રી વિદ્યા ઉપાસક ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. તો આપના દ્વારા મળતા દરેક પ્રકારના દાનનું અહીંયા સદગતિથી સરસ રીતે આયોજનબદ્ધ સરસ રીતે ઉપયોગ થઈ રહ્યો છે. આ ઉપરાંત આનંદ ગ્રંથાલય ચાલે છે. અન્ય અને ઔષધની સહાય વિતરણ કાર્ય પણ અહીંયા ચાલે છે. આ સત્કાર્યોની સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન માટે શ્રી વિદ્યાની ઉપાસનાનું સર્વોત્તમ કેન્દ્ર છે. અહીંયા સ્ટેપ બાય સ્ટેપ દરેક વ્યક્તિને એની યોગ્યતા મુજબ ગુરુદેવ મંત્ર દીક્ષા આપે છે અને એ મંત્ર દીક્ષાના અનુષ્ઠાન, જપ તપ થયા પછી એની અંદર થયેલી આત્માની અભિવૃદ્ધિ મુજબ એને ઉપરના બીજા મંત્રની દીક્ષા મળે છે. એમ સ્ટેપ બાય સ્ટેપ શ્રી વિદ્યા સુધી પહોંચી શકાય છે. આવી જગ્યા બીજી કોઈ આ સમગ્ર ભારતમાં નથી.
આ ઉપરાંત આ પીઠ ઉપર દર વદ પંચમી અને અષ્ટમીના રોજ વિશિષ્ટ પૂજનો શીખવવામાં આવે છે. રાજરાજેશ્વરી પીઠ પંચદશ પ્રકાર પૂજન, રાજરાજેશ્વરી પૂજન, આ ઉપરાંત બટુક દાદાનું પૂજન, 10 મહાવિદ્યાઓનું પૂજન, 10 મહાવિદ્યાઓની જયંતિઓના વિશિષ્ટ પ્રયોગો અને પૂજન. આ ઉપરાંત વિશિષ્ટ રીતે અહીંયા લોકો સ્થાયી રહીને પણ મંત્ર, માળા, જપ અને અનુષ્ઠાન કરી શકે છે. તમારી પાત્રતા મુજબ ગુરુજી એમના ગુરુમંડળના આદેશ મુજબ આપને મંત્ર દીક્ષા આપે છે. તો પાત્ર બનવા દર્શનાર્થે પધારવું જોઈએ અને દર્શનાર્થે આવ્યા પછી આપની પાત્રતા હશે એ પ્રમાણે આપને ગુરુદેવ માની અનુકંપાથી વિશિષ્ટ મંત્ર દીક્ષા આપશે. તો આ સત્કાર્ય થઈ રહ્યું છે એ અદ્વિતીય છે. ઘણા મિનિસ્ટરો અને ઘણા સરકારી ઓફિસરો પણ અહીંયા આશીર્વાદ માટે આવે છે. સત્કાર્યો કરતાં પહેલાં એમના ભક્તો અને શિષ્ય વર્તુળ અહીંયા ભાતૃત્વ ભાવનાની સાથે સાથે રાજરાજેશ્વરી ભક્ત મંડળ પણ ચાલે છે. ખૂબ સરસ રીતે બહેનોનું આનંદના ગરબાઓનું અને લલિતા સહસ્ત્ર નામના પાઠ માટે પણ બહેનોના ઘણા બધા સમુદાયો બાલા અને બટુક તથા સૌભાગ્યવતીની અહીંયા પૂજા કરવામાં આવે છે. તો દરેક વ્યક્તિની અંદર ઈશ્વરના દર્શન કરતી આ અદ્વિતીય પીઠ એટલે શ્રી રાજરાજેશ્વરી પીઠ. જય અંબે, જય ગુરુદેવ. કડી રાજરાજેશ્વરી પીઠના પ્રધાન આચાર્ય અત્યારે ત્વરિતા દેવી એટલે કે પરમ પૂજ્ય ઉર્વશીબા જગદીશચંદ્ર દવે બંને યુગલ સરસ રીતે સંભાળી રહ્યા છે. માનનીય બેન શ્રી નીતાબેન એમના સહયોગી છે. અહીંયા આજે જે કંઈ કાર્ય થઈ રહ્યા છે માની અનુકંપાથી અને ગુરુમંડળના આશીર્વાદથી નવરાત્રિ મહોત્સવ, કૃષ્ણ જન્મ મહોત્સવ, આ ઉપરાંત ચતુર્લક્ષાર્ચન પૂજન, પરમ પૂજ્ય શિવગુરુજી જન્મજયંતિ, પરમ પૂજ્ય બા જન્મજયંતિ, લક્ષાર્ચન દીપદર્શન પૂજન, આ બધા વિશિષ્ટ પ્રસંગો પણ થઈ રહ્યા છે અને દરેકનું શ્રી રાજરાજેશ્વરી પીઠમ પંચાંગમાં વિગતવાર વર્ણન ઉપસ્થિત છે. કયા દિવસે, કયા સમયે, કેટલા વાગે કયો પ્રોગ્રામ હશે, તો આપ આ બધા પ્રોગ્રામોમાં રસ લઈને તમે તમારા આત્માને પરમાત્મા સુધી પહોંચાડવા મોક્ષના માર્ગે અને શ્રી વિદ્યાની સરસ રીતે મોક્ષ અને ભોગ બંને આપનારી ઉત્તમ વિદ્યા એવી શ્રી વિદ્યાને મેળવવા માટે પાત્ર બનો, દર્શને આવો અને માની અનુકંપાથી મંત્રનું ગ્રહણ કરો.